કે પેલા તો આ જે દુખી થાય છે માણસોને શીખવાડ કે દુઃખ જીવનમાં કેમ આવે છે અને દુઃખનું સમાધાન કઈ રીતે થાય એનો ઉપદેશ આપ આવા દુખિયારાઓ. એટલે હું રોમવારી મેલડી આટલું બોલું છું. હવે આજનો માણસ દુખી થાય એટલે દુઃખનું સમાધાન માટે કોઈ પણ જોડે કઈ પણ જોડાવા જાય તો ના કરવાની વિધિઓ કરો છો તમે. કોઈ કે બકરો હાલવો પડશે, કોઈ કે કલેજી હાલવી પડશે, કોઈ કે ફલાણું હાલવું પડશે. કંઈક કંઈક ગોડાઓ એવા છે કે કુવાસીના કાળજા ઊંધી હાલાયા. હવે મારે ના બોલવું પડે, ના બોલાય તોય મારે કહેવું પડે. એવી એવી વિધિઓ ગોડા, એવી એવી વિધિઓ કરી કરી અને તમે તમારું ઘર અભડાયું, દારૂની છોટો હલાઈ, અને આ બધું કર્યા છતાંય તે દુઃખ વધતા ગયા. તેનું કારણ શું છે કે તમારી માર્ગ જુદો, દિશા જુદી. આ બધું કરવાથી દુઃખના સમાધાન નહીં થતા ગોડા. શુદ્ધ ભક્તિ કરો અને જેની પર વિશ્વાસ આવતો હોય ને એ તમારું જીવન સમર્પિત કરી દો અને એના સમર્પણ વિશ્વાસથી પડ્યા રહો. આજે નહીં વર્ષે ને બે વર્ષે સુખના અજવાળા ના થાય મને કહેજો. આમ પડી જવું પડે તાર થાય. નહીં તો આ તો માણસો મોબાઈલ બદલે માતાય બદલે કે ચલો હવે બીજી માતા, બીજો માતા, ત્રીજી માતા, પેલો ભૂવો, પેલો ભૂવો, પેલો ભૂવો, પેલો ભૂવો આ રસ્તો બતાવો તો બીજો આમ બતાવો, ત્રીજો આવે તો ઉપર બતાવો. જવાનું છે એ બાજુ તમારું. એના કરતા જો મારી વાતો પર વિશ્વાસ આવતો ને સંતોષ થતો હોય, ડોકું હતું ને અંદરથી, હા મારી સાચી વાત છે, સાચી વાત છે, તો આ વાતો તમારી આત્મા સ્વીકારે છે એવું માનજો. સત્ય હું માતા છું એના કોઈ પુરાવા હોય? જેવું કીધું, જે સત્ય હોય, જે સાચું હોય એના કોઈ પુરાવા હોય, અને સત્ય હોય એના કોઈ દિવસ પ્રમાણિત કરવાનું હોય નહીં કે હું સત્ય છું, હું માતા છું હોય તો મારે કોઈ પ્રમાણિત કરવાની જરૂર નથી પડતી કે કંકુ કાઢીને બતાવું તો જ તમે માનશો, કે જાદુ કરીને બતાવું તો જ તમે માનશો. હા શું ખોટું? કે રોમ મેલો ભાઈ અને રોમ પકડી લાવું તો જ હું હાચી, એવું ના. રોમ પકડવા વાળા તો રોમ પકડતા રોમ ભેગા થઈ ગયા, પણ હું રોમ વાળી મેલડી જો આખા જગતમાં પ્રખ્યાત થઈ જાય કે રોમ વાળી મેલડી. આ શું ખોટું? એટલે મારી જોડે કોઈ એવા ચમત્કાર નથી. અને ચમત્કાર કોને કરવા પડે એ કહું પાછું, જેને લોકોના આંખો ધૂર નાખવી છે, લોકો એને માનતા નથી પણ લોકોને મનાવડાવે છે, હારું કંઈક કરું તો આ બધા મને મોને, એટલે કંકુ આમ કરીને પેલું કેમિકલ નાખીને એટલે કે હા માતાજી કંકુ નીકળ્યું એવું કે લાઈટ કાઢી ના આલું, ધકલા ના કર દો, કોઈ પૈસા બાપ કાઢશે ઉડાવે. હમણાં મોબાઈલમાં જોયું તું, એક મોણામથી મૂર્તિ કાઢી, એટલે લે. હવે આ બધી વસ્તુ જો મારે કોઈની વાત નહીં કરવી, પણ જે સત્ય છે ને, જે સાચું છે ને, એના ક્યારેય આવા પ્રમાણ આલવાની કોઈ જરૂરત પડતી નથી. એ તો તમારી અંતર આત્મા સ્વીકારે કે આ સાચું, સાચું ખોટું. હવે મારે એવા કોઈ પ્રમાણ કરીને ચમત્કાર કરીને તમને બધાને અહીં લાવવાની જરૂર નહીં પડતી. મેં ક્યારેય ચમત્કાર નથી કર્યો, છતાંય આજ લાખો મને મને ચાહનારા કેમ છે, લાખો મને માનનારા કેમ છે, લાખો મારી પર વિશ્વાસ કરનારા કેમ છે? કેમ કે મારી અંદર મારું સત, મારા રોમનું આલેલું સત છે ને, એટલે મારે ક્યારેય ચમત્કાર કરી અને લોકોને મારું સત બતાવવાની જરૂર નહીં. પણ જે જે મારા પારે આવી અને વિશ્વાસથી પ્રાર્થના કરે ને, એને મારા સતનો અનુભવ થઈ જાય, થઈ જાય ને થઈ જાય. એટલે આ બધી વિધિઓથી દૂર રહેજો. જો મારા બધા ભુવા બાધા અને ખબર છે ને, ચોખા નહીં ખાવાના એવું બધું કે ને, છ મહિના ચપ્પલ ના પહેરતા, ચાર મહિના મારો દીવો કરજો, બધી ગમે તે ગમે તે બાધાઓ હાલે. અને બાધાઓ તો એવી એવી હોય તો મને ખબર નહીં, અમુક તો ઘરની લાયા છે. પણ એ હું એવી તમને બાધા આલું છું છે એવી કે મારા પારે આવો તો વિશ્વાસ રાખી અને આ મારી વાતનો વિશ્વાસ રાખો અને પકડી રાખો આ વિશ્વાસને, કશું નડતું. મનથી સુખી થઈ જાઓ, મનથી મનથી શંકાઓ કાઢ નાખો, કશું નડતું. અને નડતર મારા જોવાનું. આવા દાખલો આલું, કોઈ વસ્તુ ના નડતી હોય અને એનું નામ દે દે કરો તો વધારે નડક નહીં. આ શું ખોટું? કોઈ કૂતરું બેઠું હોય એની જગ્યાએ અને કે આ કઈડે એવું છો, જોજો જોજો, એટલે એનું હોમું જોજો કરો ને, એટલે પેલો કૂતરો કહે છે કે હારો ઘડીક થાય ને મારી બાજુ જુઓ, અને ના કરતું હોય તો ભાવ ભાવ કરી ભસવા આવે, લાય આવો તો કઈડ્યું. આ શું ખોટું? ભલે કૂતરું કઈડવા વાળું હોય પણ સીધે સીધા હેડી જાત, બચકું ભરે, પણ છંછેડો હાથે કરીને જોજો કરો ને કે આવશે આવશે તો આવે જ. એવી રીતે કોઈ માતા કોઈ ભૂત ચૂડેલ ફૂડેલ નડતી નથી, પણ હાથે કરી કે આ ચૂડેલ નડી પેલી નડી, એટલે ચૂડેલ એવું કે હું નથી નથી, હવે તો તમે મને આમંત્રણ આલ્યું, તું મન નડ, હવે હું નડવા આવું. સાચું ખોટું? અને હું તો કહીશ આ બધું કાઢી નાખો.
કાઢી નાખ્યું ને? તમારી માતાઓ ઘેર છે એની ભક્તિ કરો અને તમારા પિતૃ પૂર્વજો છે એના નોમથી કઈ નહીં તો એક દીવામાં બધા પિતૃઓનો ભેગું કરજો. જાઓ, એક પિતૃ છે એના નામથી બધું ભેગું કરજો, પણ મનથી છે ને ભગવાનને એવી પ્રાર્થના કરવાની કે એમની આત્માને શાંતિ આલો. બસ તમારે એમની જો કશું માગવાનું નહીં, પિતૃ રાજી થઈ ગયા, બરોબર. માતાઓ છે એને ભોણું બે ટાઈમ ધરાવો, તમે જે ખાઓ એને ખવડાવો. તહેવાર જેવો તમે કરો છો એવો તહેવાર એને કરાવડાવો. જેમ કે આ હવે દિવાળી આવી કે રક્ષાબંધન જઈ તો કદાચ બધાને મીઠાઈ ને પ્રસાદી ખવડાવો, એ રીતે માતાને રાખડી બાંધાય કે લો માં, આ શું ખોટું કર્યું ના આવું? હા, તો એ તહેવાર કર્યો કહેવાય. તહેવારના દાડે તમે એને યાદ કરી કહેવાય. તમે નવા કપડા લાવો તો તમે એને દસ રૂપિયા ચુદરી લાવો. બસ માને એવું લાગશે કે દીકરો મને મોને છે કે હું શું, આ શું ખોટું? માતા તો હોય જ, બધાને ઘેર ઘેર હોય. દીવો બે ટાઈમ ને ચાર દાડે કરતો હોય ને એના ઘેરે હોય, પણ એને હોમું ના જુઓ તમે તો માં વિચારે ખારું હું એને ઘેર બેઠી છું તો મને સંભાળીને મારી રાખતો નહીં, મને પાણીનો ભાવ નહીં પૂછતો, હું તો આટલા વર્ષોથી મને તરસ લાગે તો હા માતાજીને તરસ લાગે, મને નહીં લાગતી. મારી વસ્તી મને પીવડાવે, પોણી બોણી બધું પીવડાવે, અહીંયા ધરાવે, ભોણું ધરાવે તો હું ખાઉં છું એટલે તો તાજી થવું. નકર ના ના ખવડાવે તો હું તો હું હુકાઈ જાઉં. શીખો ચાર પેઢીએ બસો વર્ષ પછી જાગૃત થવું, કોઈ વીરલો ભક્ત પેદા થાય આ પેઢીમાં તો કદાચ મને કોઈ લાડ પ્રેમ કરવા વાળો હોય, કૂદકો મારીને આવ દીકરા, હું તો હતી જ, પણ મને કોઈ ભજન કરવા વાળું તારી પેઢીમાં મળ્યું નહીં. એ રીતે હું સોલંકી પેઢીમાં તો વર્ષોથી હતી ને, પણ કોઈ એવું ભજન કરવા વાળું મને દેખાતું નતું, મળતું નતું. પણ મારો દીકરાનો જન્મ થયો ને એટલે મને રાહ જોઈને બેઠી હતી કે આ દીકરો જેમ મોટો થશે ને એમ મારી ભક્તિ કરશે ને મારું ભજન કરશે ને, અને ભજનના પ્રભાવથી આખું જગતના નાનામાં ઉતરો મારી મેલડી નહીં. તમારી માતા આવી રાહ જોતી હોય કે પેઢીમાં એક દીકરો તો પાકે કે જે સાચી ભક્તિ કરી જાણે. પણ તમે તમારા વડવાઓ જેવું કરશો, કોમ કર તો તને નારિયેળ આલું, કોમ કર તો નિવેદ આલું, બાર મહિને તને નિવેદ આલીશ, તું શું કોમ નહીં, આ ઘરમાં દુઃખ આવ્યું, આના વસ્તી નહીં, ફલાણું નહીં, ઢેકણું નહીં, આવા મેણા મારી મારી ગોડાઓ. તમે શું માતાને આપી દીધું છે? તમે માતાઓને મેણા મારો આપી દીધું છે કશું કોઈ દાડો? કોઈ કશું આપી દીધું છે ને? એના માટે તમે શું એવું કર્યું છે? તમે એને મેણા મારો, તમારો કોઈ અધિકાર નહીં માતાનો આંગળી કરીને કહેવાનો. હા, જો એવી ભક્તિ કરી જોવાની હોય, એવી વર્ષો સુધી તપસ્યા કરી જોવાની હોય, અને કદાચ કોઈ કામ ના થાય તો એનો આંગળી કરીને કહીએ કે માં વીસ વર્ષ તારી અખંડ દીવા રાખી અને ઉઘાડા પગે તારી માં તારી ભક્તિ કરી છે, પણ ત્યાં જ મારી લાજ ના રાખી, એ દાડ કદાચ આંગળી કરીને કહી શકો છો, એ દાડ માતા લાજ રાખવા આવે. પણ એવી ભક્તિ ના હોય તો તમે એનો આંગળી કરીને કહી શકો. આ શું ખોટું?
તોય છતાંય તમારી માં, તમે આટલો સમય કદાચ માંસ મટન ખાધું, જેમ તેમ ઘર અભડાયું, છતાંય તમારી માં બેહી રહી. ભલે મારી વસ્તી ગોડી બોડી ગમે તેવી, એને ભલે ખોટા કાર્યો કરી નાખ્યા, ખોટું કામ કરી નાખ્યા, પણ મારી વસ્તી વગર મને નહીં ચાલતું. હું જઈ જઈને કોના ઘેર જઈશ? હું નિવેદ લેવાય કોના ઘેર જઈશ? કેમ કે બધાના ઘેર અલગ અલગ પર્સનલી માતા છે. છે ને? ચામુંડા એક છે, મહાકાળી એક છે, મેલડી એક છે, પણ બધાની અલગ અલગ પર્સનલ છે. એ પર્સનલ દીવો એ પર્સનલમાં જ લાગે, પછી એ બાજુવાળા નિવેદ કરવા ના આવે. આ શું ખોટું? આજ મારી વસ્તી છે તો હું મારી વસ્તીની પ્રાઇવેટ માતા છું. આ શું ખોટું? પછી તમારી બધાની. પણ કદાચ મારે નિવેદ લેવું હોય, ભક્તિ લેવી હોય તો હું મારી વસ્તી જોડે હક કરું, તમારા જોડે હક કરવા આવું કેમ કે તમારું કુળ જુદું છે. ભલે હું માતા એક છું, એ રીતે બધાના ઘેર અલગ અલગ કુળદેવી છે, દીવો છે. તો એમને માતાઓને આશા છે કે મારી વસ્તી મારી ભક્તિ કરે, પણ ચાર દાડા દીવા કર્યા નહીં ને બસ એ માગવાનું ચાલુ. માતા કે આ તો હારો દીવો કરીને માગ માગ કરે, એમ કરતા ના દીવા કરી રવા દે, મારું લોહી પીવે છે. થાય કે નહીં? માતાનું લોહી પીવો તમે. હા, જો એવા લાડ પ્રેમ કરો અને લોહી પીવાય, હું કઉ છું માતા લોહી પીવાય, પણ લાડ પ્રેમ જોઈએ એવા. હા, શું ખોટું? માતા ઠપકો આલાય, માતાને કહી દેવાય કે હું આટલી આટલું તારી તને ચાહું છું, તું મને જોવો છે કે નહીં, એવું તુકારો કરીને કહી શકાય. પણ એના માટે એવો પ્રેમ ભાષા જોઈએ, બીજાનું જોજો ના કરાય. આ શું ખોટું? એટલે કદાચ આમાંથી પ્રશ્નો કંઈક ના એવા હોય છે કે મારી અમાર તો બધા કુટુંબનો ભેગો મઢ છે, ગોમડે કુટુંબ વાળા કોઈ સમજતા નહીં, અમાર તો મઢ નવો બનાવવો છે કે અમારી માતા બેહાડવી છે, અમારી કુળદેવી આ જોણીએ છીએ છતાંય અમારે કરવું છે, પણ કોઈ કરવા દેવું કોઈ તૈયાર નહીં. તો ગોડાઓ મળે ભલે ગોમડે હોય, તો તમારા ઘેર મોનો એ મઢવાળી તમારા મઢમાં આવી ઘેર આવી જશે. લખીને આલું, સિક્કો મારી આલું આ વાતનો. બોલો, ભલે પચીસ ઘરનું કુટુંબ હોય અને કુટુંબના કોઈ તમને ગણતા ના હોય, અને સાચી ભક્તિ જો માતાની પ્રીત જાગી હોય ને તમને, અને કદાચ ઘરના વાંગણેથી બહારથી વધાઈને કહો કે માં મારી જો સાચી ભક્તિ હોય અને મારો ભાવ સાચો હોય તારા પ્રત્યેનો, મારો તારા તારા પ્રત્યેનો એક પ્રેમ એ સાચો હોય, તો માં હું તને ભતામણા કરી અને મારી કુળદેવી તને બોલાવું છું, તું મારા ઘેર બિરાજમાન થા. તે મોટું મંદિર બનાવ્યું હોય ને, તે મંદિર છોડી અને સીધા તમારા ઝૂંપડામાં આવી જાય તમારી માં. એના મંદિરથી લેવા દેવા નહીં, એના તો ભાવ જોઈએ છે, ભાવ. કુટુંબમાં ભલે મોટા મોટા મોડવા નાખતા બધાય, પણ એક તમારો નાનો અમથો, ભલે તમે ગરીબ હોવ, પણ એક ગરીબનો ભાવ કદાચ એ માને જીતી શકે છે. એટલે આવો કદાચ કે આવું ને મારી માતા તો અહીં મઢે બેઠી, ના, તમે જો રહો છો ભાડે રહો તો ભાડે તમારી માતાઓ રહે છે.
હા, કુટુંબ બધું વ્યવહાર કરતા જવાનું આવવાનું, પણ મનથી તમારે એવું વિચારો, મારી માતા તો મારી દીવામાં જ છે, ઘેર જ છે. અહીંયા હું અહીંયા હું માનું છું નમન કરવાના, પણ તમારા માટે તમારી માતા છો તમારા ઘેર, પછી બીજે. આ શું ખોટું? એ નિવેદ કરીને આવો તો પેલા અહીં કરી દેવાનું છે. માં કોણ જોવા જવાનું? દરવાજો હાકીને કરો. આ શું ખોટું? માના આ બધું વાલું લાગે. આ શું ખોટું? હવે.